મિત્રો, તમે સાઈડમાં પહેલા આ વિડીયો જોયો કે આ ભાઈએ પોતાના આખા જીવનમાં એટલું બધું ધન કમાઈ લીધું છે ને કે તેમને નવી નવી ગાડીઓ અને નવા નવા બંગલા છે, છતાં પણ તે એક દિવસ આ બધું જ પડ્યું રહે છે. અને આ ગાડીઓની ઉપર હવે તો ધૂળ પણ ચડવા માંડી છે અને આ ઘર એકદમ સ્મશાન ટાઈપના થઈ ગયા છે. તે ઘરની અંદર કોઈ રહેતું પણ નથી અને તેમની ઉપર રફડો ચોંટવા માંડ્યો છે અને આ બધી જ ગાડીઓની ઉપર રફડો ચોંટીને બધી જ ગાડીઓ પણ સડવા માંડી છે. એટલે જીવનની અંદર ઘણું બધું ધન કમાઈ લેવું એ મહત્વનું નથી, પણ તે ધનનો સાચી જગ્યાએ ઉપયોગ કરવો ને તે બહુ જ મહત્વનું છે. જો આ ભાઈએ આ બધું જ પ્રોપર્ટી કદાચ દાનમાં આપી દીધી હોત તો આ ભાઈનું નામ સદીઓ સુધી યાદ કરવામાં આવત. પણ અત્યારે આ ભાઈએ ના દાનમાં આપ્યું કે ના પોતે ઉપયોગ કર્યો અને છતાં પણ આ બધું જ સડી રહ્યું છે. ઘર હોય, ગાડી હોય કે બંગલો હોય, અત્યારે તે કંઈ જ કામનું નથી. કદાચ જીવનમાં ઘણું બધું ધન કમાયેલું તો થોડું દાન કરવામાં પણ આપી દીધું, કેમ કે જો તમે દાન કરેલું હશે ને તો તમને લોકો વર્ષોના વર્ષો સુધી યાદ કરશે, પણ જો આવી રીતે સડતું રહેશે ને લોકો તમને બહુ જ શોર્ટ ટાઈમની અંદર ભૂલી પણ જશે.